Hello friends, આજે આપણે ગુજરાતીના દરેકના ઘરમાં બનતા એવા અડવીના પત્તાના પાત્રા બનાવીશું. તો આ પાત્રા બધાના ઘરે બનતા જ હોય છે, પણ બનાવવાની રીતો અલગ અલગ હોય છે. તો આ પાત્રાના લેયર એકદમ બહાર જેવા બને અને બીડા કેવી રીતે વારવા એ હું વિડીયોમાં જણાવીશ. આ રીતે જો તમે બીડા વાળી લેશો અને આ રીતે મસાલો કરી લેશો તો તમારા પાત્રા એકદમ બહાર મળે એવા જ ટેસ્ટમાં ઘરે બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ. તો અહીંયા આપણે અળવીના પત્તા લીધા છે. તો ટોટલ અઢીસો ગ્રામ જેટલા મેં અળવીના પત્તા લીધા છે. એને આપણે બજારમાંથી લાવી અને તરત જ ધોઈ લીધા છે. તો ધોઈ અને પછી આપણે તેને આ રીતે લૂછી લેવાના છે. તો ધ્યાનથી આપણે લૂછીશું કે એના આપણે પત્તા તૂટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે આપણે કોરો રૂમાલ લઈ અને આ રીતે હલકા હાથે લૂસી લેવાના છે. બધા પત્તાને આપણે આ રીતે લૂછી અને તૈયાર કરીશું. હવે આપણે આ પત્તાના નસનો ભાગ કાઢવાનો છે. તો આ રીતની જાડી જાડી જે નસો હોય એ આપણે બધી જ કાઢી લેવાની છે. તો ધારવાળું ચક્કુ લેવાનું, જેથી આ બધી નસો સરખી રીતે નીકળી જાય. અને જો તમારે આ નસો કાઢતી વખતે પત્તું તૂટી જાય તો પણ કંઈ વાંધો નહીં, આપણે એવા પત્તાને જ્યારે બીડા વાળતા હોય ત્યારે વચ્ચે સેટ કરી દેવાના. તો આ રીતે આપણે વચ્ચેથી મોટી નસ હોય એને પહેલાં કાઢી લઈશું અને સાઈડમાં જે નાની નાની નસો છે તેને પણ આપણે કાઢી લેવાની છે. તો એકદમ ધીરા હાથે અને હલકા હાથે આપણે કરીશું તો નસો આપણી સરસ રીતે નીકળી પણ જશે અને પત્તા તૂટશે પણ નહીં. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધી જ નસોને કાઢી લઈશું. તો અહીંયા આપણે બધા પત્તામાંથી નસનો ભાગ કાઢી લીધો છે અને વચ્ચે જો આ તૂટેલું આવું પાન હોય તો આપણે તેને વચ્ચે રાખી દેવાનું છે, એટલે કોઈ વાંધો નહીં. હવે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો મેં અહીંયા ટોટલ બે કપ જેટલો બેસન લીધો છે. તો આપણે આ બેટરમાં આંબલીનું પાણી એડ કરીશું. તો મેં અહીંયા અડધા કલાક પહેલાં આંબલીને પલાળી લીધી છે. તો એને આ રીતે મસળી લેવાની છે અને બધો જ આપણે આંબલીનો પલ્પ લઈ લઈશું અને પછી તેને આપણે ગાળી લેવાનું છે અને ગાળેલું પાણી આપણે બેટરમાં યુઝ કરીશું. બહાર જેવો ટેસ્ટ જોઈતો હોય તો બેટરમાં મસાલા સરખા કરવાના. તો અહીંયા આપણે મીઠું, હળદર, મરચું એડ કરી દીધું છે. બે ચમચી જેટલું આપણે લીલા મરચાંની અને આદુની પેસ્ટ વાટી લીધી છે, તો આપણે એ પણ એડ કરી દઈશું. ગળપણ માટે આપણે અહીંયા એક ચોથાઈ કપ જેટલો ગોળ એડ કર્યો છે અને એક ચોથાઈ કપ જેટલું આંબલીનો પાણી એડ કર્યું છે. તો તમારી પાસે ઓલરેડી પડ્યું હોય આંબલીનું પાણી તો તમે ડાયરેક્ટ એડ કરી શકો છો.
તો આમલીનું પાણી અને ગોળનો ટેસ્ટ એકદમ સરખો બેલેન્સ હોવો જોઈએ તો જ આ પાત્રાનો ટેસ્ટ સરસ આવશે. અને પાત્રા થોડા ખાવામાં તીખા હશે તો પણ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે બધો ટેસ્ટ એકદમ સરખો આવવો જોઈએ તો જ પાત્રાનો ટેસ્ટ સારો આવશે. તો આપણે તીખાસનું પ્રમાણ પણ વધારે રાખીશું, ગળપણનું પણ વધારે રાખીશું અને ખટાશનું પણ વધારે રાખીશું. તો બધો જ ટેસ્ટ એકદમ સરખો રાખવાનો છે. થોડું થોડું પાણી એડ કરી આપણે આ રીતનું જાડું બેટર બનાવવાનું છે. તો ઘણા લોકોને બેટર પતલું થઈ જતું હોય છે, જેનાથી બીડા વાળવામાં તકલીફ પડે છે. એટલે આપણે આ રીતનું જાડું બેટર રાખીશું તો આપણા બીડા પણ એકદમ પરફેક્ટ બનશે અને એક એક લેયર તેના અલગ રહેશે. તો આપણે બેટરને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જે પાન લીધા છે તેને આ રીતનો પાછળનો ભાગ લેવાનો છે અને એના ઉપર આપણે આ રીતે બેટરને લગાવવાનું છે. તો આ રીતે આપણે હાથની મદદથી જ બેટર લગાવીશું એકદમ સરસ રીતે. ના વધારે પતલું લગાવીશું, ના વધારે જાડું લગાવીશું. આ રીતે આંગળીની મદદથી એક એક કિનારી બાકી ના રહે એ રીતે આપણે બેટર લગાવીશું. તો જ્યારે આપણે નસો કાઢતી વખતે જે પાન તૂટી ગયેલું છે એને આપણે પાન ગોઠવતી વખતે વચ્ચે રાખી દેવાનું છે. તો શરૂઆતમાં પહેલું પાન છે એ આપણે સાજું હોય એવું જ રાખવાનું, જેથી આ લોટ બહાર ના નીકળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધો જ લોટને સરસ એવો પાન ઉપર ચોપડી દીધો છે. આ રીતનું એક સરખું લેયરમાં આપણે પાથરી દઈશું. હવે આપણે બીજું પાન લેવાનું છે અને બીજા પાનને આપણે આની ઉપર એડ કરવાનું છે. તો બીજા પાનને આપણે આ રીતે ઊંધું રાખવાનું છે. તો જે રીતે આપણે સીધું પાથર્યું હતું એ રીતે જ ઉપર આ રીતે ઊંધું પાથરી દેવાનું છે, જેથી આપણને બીડા વાળવામાં તકલીફ ના પડે. તો હવે ફરીવાર પણ આપણે આ પાન ઉપર જે રીતે પહેલી પાનમાં આપણે લગાવ્યું એવી જ રીતે આપણે બેસનને પણ આ પાનમાં લગાવી દેવાનું છે. તો એકદમ આ રીતે તમે પાનને ગોઠવતા જશો એકદમ પરફેક્ટ રીતે, તો તમારા બીડા વાળવામાં કોઈ તકલીફ નહીં પડે. જે મહેનત છે એ બધી જ બીડા વાળવામાં જ છે. જો બીડા સરખા વાળી દેશો તો તમારા પાત્રા એકદમ સરસ એવા લેયરવાળા અને બહાર મળે તેવા બનશે. એટલે આપણે લોટ એકદમ સરખો એક જ લેયરમાં ચોપડીશું, જેથી આપણા બીડા વાળવામાં આપણને કોઈ તકલીફ ના પડે. તો અહીંયા આપણે બીજા પાનને પણ સરસ રીતે બેટર લગાવી રેડી કરી દીધું છે. હવે આપણે ત્રીજું પાન લેવાનું છે. તો ટોટલ આપણે ચાર પાનના લેયર કરવાના છે. તો હવે આપણે ત્રીજું પાન આ રીતે સીધું રાખવાનું છે. જે રીતે આપણે પહેલું પાન રાખ્યું હતું બસ એ જ રીતે ત્રીજું પાન રાખવાનું છે અને એના ઉપર પણ આપણે લેયર આ રીતે બેટરનું લેયર કરી દઈશું. અહીંયા તમારે બે પાનના, ત્રણ પાનના, ચાર પાનના કે પાંચ પાનના લેયર કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો. જેવું તમને ફાવે એ રીતે તમે લેયર કરી અને વાળી શકો છો. જો ચાર પાનના ઘણા લોકોને ના ફાવતા હોય તો એ ત્રણ પાન કરી અને પછી પણ બીડા વાળી શકે છે. તો આપણે આ પાનને પણ સરસ રીતે લોટ લગાવી અને સરખું ગોઠવી લીધું છે. હવે આપણે ચોથું પાન લીધું છે, તો ચોથા પાનને આપણે ઊંધું રાખી દેવાનું છે અને પછી એના ઉપર પણ આપણે આ રીતે બધો જ લોટ લગાવી દઈશું સરખી રીતે. તો અહીંયા આપણે બધું જ સરખું રીતે ચાર પાનનું લેયર બનાવી દીધું છે. હવે આપણે બીડા વાળીશું. તો સાઈડમાં આપણે જે કિનારીના પત્તાનો ભાગ હતો તેને આ રીતે પહેલાં વાળી લેવાનો છે અને એવી જ રીતે આપણે નીચેની સાઈડ પણ પત્તાનો ભાગ વાળી લઈશું. તો નીચે પણ આપણે એ જ રીતે પત્તા વધ્યા હતા, તો નીચેની સાઈડ પણ આપણે પત્તાને આ રીતે વાળી દેવાનો છે. હવે આપણે આને રોલ વાળવાનો છે. તો ઉપરથી આપણે રોલ વાળતું વાળતું નીચેની તરફ આવવાનું છે. તો આ રીતે જો પત્તા ચોટે નહીં તો થોડો બેસન લગાવી અને ચોંટાડી દેવાના. તો ઉપરથી આ રીતે રોલ વાળવાનો છે, એકદમ ફિટ રહે એ રીતે આપણે રોલ વાળતા વાળતા નીચેની તરફ જવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ એવા પત્તા લીધા છે અને એકદમ સરસ એવા લેયર બનાવ્યા છે, એટલે આપણું બીડું એકદમ સરખી રીતે વળી ગયું છે. તો આ રીતે આપણે બીડું વાળી દીધું છે, તેને આ રીતે થોડું ચિપકાવી દેવાનું છે. તો આપણું એક રોલ બનીને તૈયાર છે. તો આપણે આને બાફવા માટે જે વાસણમાં મૂકવાના હોય તેમાં આપણે અત્યારે જ મૂકી દઈશું. તો અહીંયા આપણે કાણાવાળા વાસણમાં તેને બાફીશું, એટલે આપણે કાણાવાળા વાસણમાં તેને મૂકી દઈશું. તો આ રીતનું મેં કાણાવાળું વાસણ લીધું છે, તેમાં આપણે આ રોલને આ રીતે ગોઠવી દેવાનો છે. તો હવે આપણે એવી જ રીતે બીજા પાનને પણ રેડી કરી દઈશું. તો ટોટલ મેં અહીંયા બે રોલ બનાવ્યા છે, એ પણ મોટા. તો આપણે બંને રોલ તૈયાર કરી દીધા છે. હવે આપણે રોલને સ્ટીમ કરવા માટે પાણી પણ ઉકળવા રાખી દીધું છે. તો તમારી જોડે ઢોકળિયું હોય તો તમે તેમાં પણ કરી શકો છો. તો આપણે રોલ એડ કરી ઢાંકી અને પંદરથી વીસ મિનિટ તેને આપણે સ્ટીમ કરવાનું છે. જો વધારે સ્ટીમ થશે તો વાંધો નહીં, પણ ઓછું સ્ટીમ ના થવું જોઈએ, કાચો લોટ ના રહેવો જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મસ્ત એવા બીડા સરસ રીતે ચડી ગયા છે. આપણે ચેક કરી લઈશું. તો ચક્કુની મદદથી આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે ચાકુ ઉપર આપણું બેસન ચોંટતું નથી, એટલે સરસ એવું ચડી ગયું છે. તો હવે આપણે તેને ઠંડા થવા દઈશું. એકદમ ઠંડા થાય પછી જ આપણે તેના રોલ કટ કરીશું. તો અહીંયા આપણે પહેલા જે સાઈડનો ભાગ હતો તેને આપણે અલગ કરી લીધો છે. હવે આપણે એક એક ઇંચનો ગેપ રાખી દેવાનો છે અને આ રીતે આપણે પાત્રાને કટ કરવાના છે. તો તમે જોઈ શકો છો આપણા પાત્રા એકદમ લેયરવાળા બન્યા છે. તો તમે પરફેક્ટ રીતે પાન ગોઠવશો અને પરફેક્ટ રીતે લોટ ચોપડશો તો તમારા પા પાત્રા આ રીતે એકદમ મસ્ત એવા લેવર લેયરવાળા બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે એક એક ઇંચનો ગાળો રાખી આપણે પાત્રાને કટ કરીએ છીએ. બધા જ પાનને આપણે આ રીતે કટ કરી દેવાના છે. તો આ પાન ઠંડા થાય પછી કટ કરીશું તો એના એકદમ સરખા એવા પીસ પડશે.
તો બધા જ પાત્રાને આપણે કટ કરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો પાત્રાનો વઘાર કરવા માટે એક પેનમાં આપણે તેલ લઈ લીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. તો પાત્રામાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. એમાં આપણે એક ચમચી રાઈ એડ કરી દીધી છે. રાઈને સરખી ફૂટવા દેવાની છે. એક ચમચી આપણે વરિયાળી અને તલ એડ કરી દઈશું અને આપણે એક ચમચી જીરું એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ કરી દઈશું. મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. અહીંયા તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો. તો જ્યારે પાત્રાનો વઘાર કરતા હોય ત્યારે આ રીતનો વઘાર આવશે તો તમારા પાત્રા એકદમ સરસ એવા ટેસ્ટી બનશે. એટલે તેનો વઘાર કરવો પણ ખૂબ જ જરૂરી છે અને એનો વઘાર એકદમ સરખી રીતે તમે કરશો તો પાત્રાનો ટેસ્ટ ઓર બી વધી જશે. તો હવે આપણે પાત્રાને બધા જ આ રીતે ગોઠવી દેવાના છે. તો એક એક કરી આપણે પાત્રા ગોઠવી લઈશું અને તેને આપણે થોડીક વાર માટે કૂક કરી લઈશું. નીચેની સાઈડ કૂક થઈ જાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ પાત્રા આપણે પેનમાં એડ કરી નીચેની સાઈડ થોડીક વાર થવા દીધા. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને આ રીતે આપણે તેને આગળ પાછળ કરી અને વઘારનો સરસ એવું કોટિંગ આવી જાય અને થોડા એવા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્સ એ છે કે સરખી રીતે વઘાર આવવો જરૂરી છે. વઘારમાં જો કંઈ બી તકલીફ રહી જશે તો પાત્રાનો ટેસ્ટ સારો નહીં આવે. તો એકદમ સરસ એવો વઘાર લાવવો જરૂરી છે. તો અહીંયા પાત્રા આપણા સરસ એવા વઘારાઈ ગયા છે. હવે આપણે એના ઉપર લીલા ધાણા એડ કરી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પાત્રાને ગરમા ગરમ આપણે સર્વ કરીએ. આ પાત્રા ખાવાની ખૂબ જ મજા આવે છે. આ પાત્રાને ગુજરાતી ચા સાથે સર્વ કરતા હોય છે. તો તમે શેના સાથે પાત્રા ખાવશો એ તમે મને કમેન્ટ કરી જણાવજો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ પણ મને કમેન્ટ કરી જણાવજો અને તમે પાત્રા કેવી રીતે બનાવો છો એ પણ મને કમેન્ટ કરી જણાવજો. તમને મારી પાત્રાવાળી રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરીથી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવીને આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thanks for watching.